નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, શનિવારથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ અસર કરી રહી છે. વેધર નિષ્ણાંત મિત્રો વજુભાઈ બારૈયાએ પણ જણાવી દીધું છે અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહીઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જેમાં મિત્રો વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેમાં મિત્રો ભારત તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતમાં મિત્રો 5 ઓક્ટોબર સુધી અસર કરશે તેવું મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંતો આગાહી કરીને જણાવી રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો મહારાષ્ટ્રમાંથી પસાર થઈને ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે, જેથી 28 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. જ્યારે મિત્રો વેધરના નિષ્ણાંત ઉત્તમ સાયક્લોનિક સિસ્ટમની અસરથી ઓડિશામાં 27મી સુધી મિત્રો છત્તીસગઢમાં અને 24 અને 25 એપ્રિલના રોજ અને 30 સુધી મુઠવાડામાં મિત્રો 27મીએ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આઈએમડીએ બંગાળની ખાડીમાં લો પ્રેશર જે બની રહ્યું છે તે તીવ્ર બની 48થી 72 કલાકની મહારાષ્ટ્ર અને ગુજરાત તરફ આગળ વધશે તેવું મિત્રો જણાવ્યું. જ્યારે પશ્ચિમી મહારાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. એટલે ખાસ મિત્રો અત્યારે બધી જ ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. 30 તારીખ પછી મિત્રો આ સિસ્ટમ ભારતમાં ખાસ કરીને ઘૂસી જવાની છે અને 5 તારીખ સુધી અનેક વિસ્તારોમાં અસર કરવાની છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, રાજકોટ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે અમરેલીની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત વજુભાઈ બારૈયાએ ગામ વાશિયાળી, તાલુકો સાવરકુંડલાના અહેવાલ અનુસાર બંગાળની ખાડીમાં ચક્રવાતના સત્ર મિત્રો 27 સપ્ટેમ્બરથી 4 ઓક્ટોબર સુધી સક્રિય થશે અને તે 27મી દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરવાનું છે. ખાસ કરીને જણાવી દીધું છે. 27 સપ્ટેમ્બરથી વલસાડ, નવસારી, સુરત, તાપી, બારડોલીમાં મિત્રો છૂટો છવાયો વરસાદ પડશે અને વાદળછાયું વાતાવરણ છવાઈ જશે. કેમ કે મિત્રો વરસાદની જે આગળ આગાહીઓ અનુસાર મિત્રો વાદળછાયું વાતાવરણ પહેલેથી જ જોવા મળી જશે. 28 સપ્ટેમ્બરથી આ સિસ્ટમ અનેક ભારે વિસ્તારોમાં અસર કરશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટામાં મિત્રો 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાશે અને ગીર સોમનાથ, બોટાદ, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. તો સંપૂર્ણ મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. કચ્છમાં છૂટાછવાયા અને હળવા વરસાદ પડશે અને જે બંગાળની ખાડીમાં ઉત્તર ઓડિશા અને આસપાસના વિસ્તારોમાં છે, મેં ખાસ કરીને પહેલાં મિત્રો તેમાં લો પ્રેશર આ સક્રિય બન્યું છે, તેમાં પહેલાં અસર કરવાનું છે. આ સાયક્લોનિક સિસ્ટમથી અસરથી ઓડિશામાં 27મી સુધી, છત્તીસગઢમાં 24 અને 25મીએ, કોસ્ટલ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં 26થી 27મીએ. ખાસ કરીને મિત્રો આગાહીઓ કરવામાં આવી તે અનુસાર મિત્રો 30 તારીખ સુધી ભારતના અનેક વિસ્તારોમાં અસર કરશે અને મિત્રો 30 તારીખ પછી દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને અનેક વિસ્તારોમાં મિત્રો અસર કરવાનું છે. તો ખાસ બધાને મિત્રો જાણકારીઓ આપવામાં આવે છે. આ સિસ્ટમના લીધે મોન્સૂન પાછું ખેંચાવાની અને મોડું થઈ શકે છે. ઇંગ્લિશમાં મિત્રો અહેવાલ અનુસાર નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો બંગાળની ખાડીમાં ચક્રવાતની સિસ્ટમના અસરના કારણે વાવાઝોડા અને તીવ્ર પવનની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં તીવ્ર વરસાદ પડશે, જે ગુજરાત તરફ પ્રભાવને સૂચવે છે. આ તમામ આગાહીઓના અનુસાર મિત્રો ધ્યાનમાં રાખીને ખેડૂતો, માછીમારો અને નાગરિકોને સાવચેતીઓ રાખવા માટે મિત્રો અધિકારીઓનું સૂચન પાલન કરવા માટે અપીલ પણ અત્યારે મિત્રો કરવામાં આવી ગઈ છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, કેમ કે મિત્રો બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું બની ગયું છે. ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. થોડા દિવસો પહેલાં જ, એટલે કે મિત્રો નોરતામાં જ નોરતાની મજા પણ આ બગાડી શકે છે તેવું મિત્રો અત્યારે જણાવ્યું છે. 5 ઓક્ટોબર સુધી ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં પડશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.